જે અંગેની જાણ પશુપાલક દ્વારા સિનોર પોલીસને કરાઈ હતી જેની જાણ થતાં જ સિનોર પોલીસ ઘટના સ્થળે પહોંચી બનાવ સંદર્ભે તપાસ હાથ ધરી આગળની કાર્યવાહી હાથ ધરી છે અત્રે ઉલ્લેખનીય છે કે શિનોર તાલુકાના સીમડી ગામે ધોળા દિવસે બકરા ચોરો નવ જેટલા બકરા ઉઠાવી જતા પશુપાલકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે

ચાર જણા આવ્યા ગાડી લઈને એટલે ગળા પર છરો મૂકી દીધો પછી ધમકી આપીને પકડીને બકરા અંદર ગાડીમાં ઘડવા માંડ્યા પછી પૂરી દીધા બકરા અંદર અને લઈ ગયા પછી અમારે સરકારને એવું કેવું છે કે આવા ચોરો ચોરી કરતા હોય એ ના કરે વહેલી તકે એનો નાય આવે એવી અમારી માંગ છે કેટલા બકરા બકરા હતા મારા નવ બકરા હતા લઈ ગયા આ બાબતે તમે કોઈ પોલીસ ફરિયાદ કરી હા ફરિયાદ કરી છે શેગવા કરી હતી ક્યારે કરી સાંજે છ વાગે અને બનાવ બન્યો દોઢ દોઢ એક ના કારણ બનાવ બન્યો તો તમે સરકાર પાસે શું અપેક્ષા રાખો છો કે સરકાર એવું કહે છે કે અમને કઈ થોડું ઘણું પાછું મળે તો ખરું અમારે સાહીઠ એસી નેવું હજાર ના બકરા લઈ ગયા એ માંગ છે અમારી કયો વિસ્તાર છે અત્યારે હાલ તમે અહીંયા રહો છો ઇન્દિરા કોલોની વિસ્તાર છે સિમડી સિમડી ગામ સબસ્ક્રાઇબ નાવ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ